જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં કિર્તનમાં કયા સમયે કયા રાગ ગવાય તે વિશે જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપણા સુધી પહોંચી શકે. સવારે મંગળામાં સામાન્ય રીતે દેવગંધાર, ભૈરવ, રામકલી, બિભાસ રાગના કીર્તનો ગવાય છે. વિશિષ્ટ દિવસોમાં બિલાવલ, લલિત, માલકોશ પણ ગવાય છે. શૃંગારમાં દેવગંધાર, બિલાવલ, ભૈરવ રાગના કીર્તન ગવાય. વિશિષ્ટ દિવસોમાં આશાવરી, ધનાશ્રી, ખટ, માલકોશ, પરજ, સુહા, સુધરાઈ પણ ગવાય છે. રાજભોગમાં હોય તો સામાન્ય રીતે સારંગ ગવાય છે. વિશિષ્ટ દિવસોમાં આશાવરી, તોડી, ધનાશ્રી, જોગ્યા, સુધરાઈ પણ ગવાતા હોય છે. ભોગ સંધ્યામાં સામાન્ય રીતે નટ, ગૌરી, પૂર્વી, માલવ, સોરઠ, હમીરમારું રાગના કીર્તનો ગવાય છે. શયનમાં સામાન્ય રીતે રાયસો, કાન્હરો, કલ્યાણ, નાયકી, બિહાગ, યમન, કેદારો, જંગલો, બિહાગરો, જીજેવંતી, હમીર, ભોપાલી, બાગેશ્રી રાગના કીર્તન ગવાય છે. મલ્હાર, વસંત, ધમાર ક્યારે ગવાય તો મલ્હાર રથયાત્રાથી શરૂ થાય છે. હિંડોળા ઉતરે ત્યાં સુધી, મંગળાથી શયન સુધી બધા સમયમાં ગવાય છે. વસંત રાગ વસંત પંચમીથી ડોલ સુધી, મંગળાથી શયન સુધી દરેક સમયમાં ગવાય છે. ધમાર હોળી દંડારોપણથી ડોલોત્સવ સુધી, મંગળાથી શયન સુધી દરેક સમયમાં તે ગવાય છે. રસિયા ક્યારથી ગવાય તો કે ફાગણ સુદ અગિયારસથી ફાગણ સુદ પૂનમ સુધી રસિયા ગવાય. મુખ્યત્વે પ્રભુની હોળી લીલાનું છે વર્ણન આવતું હોય તેવા રસિયા ગાવાના હોય છે. લૌકિક શુલ્ક રસનું વર્ણન આવતું ન હોય તેવા રસિયા ન ગાવા જોઈએ. આમ પ્રભુને દરેક સમય પ્રમાણે સમય અનુસાર અલગ અલગ અને તહેવાર અને ઉત્સવોમાં તે મુજબના કીર્તન અને તે પ્રમાણે રાગ પ્રમાણે કીર્તનો ગવાતા હોય છે. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.